અમદાવાદ પશ્ચિમથી કોંગ્રેસના ઉમેદવાર હળવા મૂડમાં જોવા મળ્યા હતા. ભરત મકવાણાએ અમદાવાદ પશ્ચિમથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મતદારોને આપેલા આવકારના આધારે તેઓએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, જીતનો દાવો કર્યો છે. પાર્ટીના કાર્યકર્તાઓએ પ્રચારમાં સહયોગ આપ્યાની ભરત મકવાણાએ વાત કરી છે. લોકોએ પરિવર્તન માટે મતદાન કર્યું છે તેવું કહેવું ભરત મકવાણાનું છે.
લોકશાહીના મહાપર્વ લોકસભા 2024ની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાનમાં ગુજરાતનો સમાવેશ થયો હતો અને ગુજરાતની 25 બેઠકો પર ગઈકાલે સાંજે મતદાન પૂર્ણ થયું. મતદારોએ પોતાનો મત આપી દીધો છે અને જે ઉમેદવારો છે તેમના ભાવિ ઈવીએમ મશીનમાં સીલ થઈ ચૂક્યા છે અને સ્ટ્રોંગ રૂમમાં મુકાઈ ગયા છે. આપણી સાથે જોડાયા છે હાલ ભરતભાઈ મકવાણા, કે જેઓ અમદાવાદ પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવાર હતા. તેમની સાથે વાત કરીશું કે ચૂંટણી પ્રચારના 50 દિવસ કેવા રહ્યા અને હાલ કેવી અપેક્ષાઓ તેઓ રાખી રહ્યા છે. વાત કરીએ ભરતભાઈ સાથે. ભરતભાઈ, કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવાર તરીકે તમને પસંદ કર્યા, 50 દિવસ તમે પ્રજા વચ્ચે ગયા, કેવો રિસ્પોન્સ રહ્યો પ્રજાનો? ગઈકાલે તમારું જે ભવિષ્ય છે તે ઈવીએમમાં સીલ થઈ ગયું છે અને શું અપેક્ષા રાખી રહ્યા છો?
આપે પૂછ્યું એમ પ્રજાનો જે મૂડ મેં જોયો એ પ્રમાણે ચોક્કસ કોંગ્રેસની તરફેણમાં મતદાન થયું છે. મહત્તમ મતદાન જેને કહેવાય તે કોંગ્રેસની તરફેણમાં થયું છે અને કોંગ્રેસ આ વખતે અમદાવાદ પશ્ચિમમાંથી ચોક્કસ જીતશે. લોકોએ ખૂબ ઉમળકાભેર અમારું સ્વાગત બધે કર્યું. એમને જે ત્રાસદી અત્યારે છે એનું ખૂબ વર્ણન ઉંમરવાન મહિલાઓ કરે, ગૃહિણીઓ કરે, પુરુષો પણ કરે, કારણ કે એમને કમાવાનું હોય છે ઘરમાં, બ્રેડ વિનર જેને અંગ્રેજીમાં કહીએ તે એ લોકો હોય છે. એટલે એક એકંદર પ્રતિસાદ બહુ સારો હતો અને એના પરથી હું દ્રઢપણે માનું છું કે કોંગ્રેસ જીતવાની છે અને હું જીતવાનો છું.
ભરતભાઈ, પરિવારનો સાથ અને સહકાર કેવો રહ્યો? કારણ કે એક દોઢ મહિનાનો સમય સતત પ્રજા વચ્ચે રહેવું, પરિવાર વચ્ચે પણ રહેવું, શું સ્થિતિ હતી?
મારા માતા પિતાની ઉંમર ઘણી થઈ ગઈ છે. પિતા 93 વર્ષના છે, માતા પણ 87 વર્ષના છે, પણ એમના મગજ એકદમ એલર્ટ છે. એટલે મને રોજ સવારે મારા પિતાના ફીડબેક આવે કે આવું કર્યું, તેવું કર્યું, આ બાકી છે, પેલું બાકી છે. આપ તો જાણો છો, એ કેન્દ્રીય મંત્રી પણ હતા, માતા પણ અહીંયા આગળ મિનિસ્ટર હતા, ધારાસભ્ય હતા. એટલે એમના તરફથી તો બહુ સારો મને માનસિક ટેકો રહે. પણ મારા સૌથી મોટો ટેકેદાર કોઈ હોય તો મારા પત્ની અને મારો દીકરો. મારા કાર્યકરોની તો વાત જ ના થાય, કારણ કે એ તો મારું બળ છે એ લોકો. પણ મારું મોરલ જેને કહેવાય, મને બધી જ રીતનો ટેકો જેનો કહેવાય એ મારા પત્ની અને મારા દીકરા. એમાં મારા પત્ની તો મારા માટે પ્રેરણા, ઉર્જાનો સ્ત્રોત છે. મારો પુત્ર પણ પોતે ડૉક્ટર, એમને કંઈ એટલો બધો રસ નહીં રાજકારણમાં, પણ એમણે પણ ખૂબ મેનેજમેન્ટમાં મદદ કરી. એટલે આ બધા એકંદરે ભેગા થઈને મને ખૂબ સારો ટેકો આપ્યો અને મને પોતાને એવું લાગ્યું જ નથી કે હું ચૂંટણી લડ્યો, કારણ કે ચૂંટણી એ લોકો લડતા હતા. મને અમુક કાર્યકરો તો આવીને રાત્રે દબડાવી જાય કે સાહેબ, આ ના થવું જોઈએ, આ પેલું આમ થયું એ આની જગ્યાએ આમ થવું જોઈતું હતું, તમે આ નથી કર્યું, કરો કંઈક, કરો કંઈક કરો. અને એમાંથી એક પણ માણસે મને એવું દબાણ નથી કર્યું કે જેનાથી મને આર્થિક ભારણ વધી જાય. એટલે ખૂબ લાગણીથી અને ખૂબ ઉમળકાથી આ બધાનો ટેકો રહ્યો અને એનાથી હું ખૂબ ખુશ છું આજે.
છેલ્લો સવાલ ભરતભાઈ, જીતનો કેવો અને કેટલો વિશ્વાસ અને કેમ?
જીતનો પૂર્ણ વિશ્વાસ, કારણ કે એક તરફ મારા કાર્યકરોએ ખૂબ મહેનત કરી, બીજી તરફ મતદાતાઓએ ખૂબ ઉમળકો દેખાડ્યો અને ખૂબ એમની જે ત્રાસદી છે એનું મારી આગળ વર્ણન પણ ખૂબ લાગણીસભર વાતોમાં કર્યું અને એમણે મને દ્રઢતાથી ખાતરી આપી કે અમે તમારા માટે જ, તમારી તરફેણમાં જ મતદાન કરીશું. એટલે એ દ્રઢ વિશ્વાસ છે. મત મને 100% કોંગ્રેસને મળ્યા છે અને મતદાતાઓએ આપ્યા છે. પછી ઈવીએમ છે એના માટે જે વાતો થાય છે એ આપણે કંઈ કલ્પના ન કરી શકીએ અને એ કેમ છે એનું પણ આપને કારણ મેં કહ્યું કે લોકો ત્રસ્ત, લોકોના પ્રશ્નો ખૂબ, આપણે રાષ્ટ્રીય પ્રશ્નોની વાત કરીએ, બેકારી, બેરોજગારી, ભાવ વધારો, ભ્રષ્ટાચાર, એ ઉપરાંત સ્થાનિક પ્રશ્નો પણ એટલા ગંભીર છે. અને મને તો આશ્ચર્ય થાય છે કે 15-15 વર્ષથી ભાજપના સાંસદ ચૂંટાય એ નથી કોઈ સ્થાનિક એરિયામાં ગયા કે નથી એમણે કોઈ સ્થાનિક પ્રશ્નોમાં રસ લીધો. ગટરના પ્રશ્નો એટલા બધા છે, પાણીના એટલા બધા પ્રશ્નો છે, ટ્રાફિકની સમસ્યા ગજબની છે અને આ બધા પ્રશ્નોને કારણે લોકો ત્રસ્ત હતા અને છે, અને એટલે લોકોનો મત મને મળવાનો.
આભાર. તો આ હતા ભરતભાઈ મકવાણા, જેમનું સ્પષ્ટ કહેવું છે કે સમગ્ર ચૂંટણી દરમિયાન તેમનો આખો પરિવાર તેમની સાથે રહ્યો, કારણ કે પોતે એક રાજકીય પરિવારમાંથી આવે છે. તેમને એવું પણ કહ્યું કે તેમના કાર્યકરો તેમનું બળ હતા અને તેમને જે પણ સજેશન કે સૂચનો આપ્યા તે કોઈપણ પ્રકારના આર્થિક ભારણ વગરના હતા, જેના કારણે તેમને ઘણી સાનુકૂળતા રહી. જે પ્રકારની સ્થાનિક સમસ્યાઓથી અને રાષ્ટ્રીય સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે તેના કારણે તેમને મત મળ્યા છે અને તેઓ વિજયનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.